સૌથી પહેલાં મેં એક ગેસની ફ્લેમ ઉપર ગરમ પાણી કરવા મૂકી દીધું હતું. આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મેં આવી રીતે એક પેકેટ લીધું હતું સોયાબીનની વડીઓનું, તે આપણે આમાં એડ કરીશું. આવી રીતે સોયાબીનની વડીઓ એડ કરવાથી આપણી વડીઓ એકદમ સોફ્ટ થઈ જાય છે. આપણે હાઈ ગેસની ફ્લેમ ઉપર જ વડીઓને થવા દઈશું. આપણે વડીઓને પાંચ મિનિટ માટે કૂક કરી લઈશું. પાંચ મિનિટ માટે આપણે તેને કૂક થવા દઈશું, તેથી વડીઓ બરાબર થઈ જાય. જ્યાં સુધી આપણી વડીઓ કૂક થાય છે ત્યાં સુધી આપણે એક પેસ્ટ તૈયાર કરી દઈશું. તેના માટે હું બે મોટી સાઇઝના ટમાટરને કટ કરીને મિક્સર જારમાં એડ કરીશ. ત્યારબાદ હું બે મોટા લીલા મરચાંને કટ કરીને એડ કરીશ. ત્રણ મોટી લસણની કળીને એડ કરીશું અને એક આદુનો ટુકડો એડ કરીશું. અને કોઈપણ પ્રકારના પાણી એડ કર્યા વગર આપણે તેને બરોબર રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો કે પેસ્ટ એકદમ રેડી થઈ ગઈ છે. આપણે સોયાની વડીને ખૂબ જ ટેસ્ટી સ્વાદ આપવા માટે એક પેસ્ટ રેડી કરીશું. તેની અંદર હું હાફ ટીસ્પૂન હિંગ એડ કરીશ, બે મોટી ચમચી લાલ મરચું એડ કરીશું, હાફ ટીસ્પૂન હળદર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું એડ કરીશું અને ચાર મોટી ચમચી પાણી એડ કરીશું. આવી રીતે પેસ્ટ તૈયાર કરવાથી આપણું શાક ખૂબ જ મસ્ત બને છે. હવે આપણે સોયાબીનની વડીઓને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે વડીઓ એકદમ રેડી થઈ ગઈ છે. તમે એને આવી રીતે ચક્કાની મદદથી ચેક કરો તો તે અંદરની સાઈડમાં જઈને બહાર તરત નીકળી જાય છે. તો વડીઓ આપણી એકદમ રેડી થઈ ગઈ છે. તો હવે ગેસને આપણે ઓફ કરી દઈશું. આપણે પાણીને આમાં નીકાળી દઈશું. હવે આપણે વડીને બે મિનિટ માટે એ થવા દઈશું, એટલે એકદમ ઠંડી થઈ જાય એ પછી આપણે વઘાર કરીએ. હવે આપણે લો ગેસની ફ્લેમ ઉપર પેન મૂકીશું અને તેમાં હું ત્રણ મોટી પડી તેલ એડ કરીશ.
ત્યારબાદ હું તેમાં વઘાર કરવા માટે જીરું એડ કરીશ, બે લાલ મરચાં એડ કરીશ, બે તજના ટુકડા અને એક તમાલપત્ર એડ કરીશ. બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં મેં એક ડુંગળીને કટ કરીને રાખી હતી તે ડુંગળી એડ કરી દઈશું. બધી જ વસ્તુને ખૂબ સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું. મેં બે લીલા મરચાં કટ કરીને રાખ્યા હતા તે એડ કરીશ. બધી જ વસ્તુને ખૂબ સારી રીતે શેકાવા દઈશું. ડુંગળીને આપણે બે મિનિટ માટે શેકી લઈશું. તમે જોઈ શકો છો કે ડુંગળી કૂક થઈ ગઈ છે. હવે જે આપણે મરચાંની પેસ્ટ બનાવી હતી તે આમાં એડ કરીશું. હવે આપણે આમાં થોડું પાણી એડ કરીશું અને બધી જ વસ્તુને ખૂબ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આને એક મિનિટ માટે કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો કે એક મિનિટ થઈ ગઈ છે અને બધી જ વસ્તુ ખૂબ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમને એકદમ લો કરી દઈશું અને જે ટોમેટોની આપણે પ્યુરી બનાવી હતી તે આમાં એડ કરી દઈશું. આપણે બધી વસ્તુને ખૂબ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને ત્રણથી ચાર મિનિટ માટે આપણે તેને કૂક થવા દઈશું. હવે જે આપણે વડીઓ બનાવી હતી તે વડીઓને જોઈ લઈએ. આપણે આમાં થોડું ઠંડુ પાણી એડ કરીશું. વડીઓ ઠંડી થઈ ગઈ છે અને આપણે આમાં થોડું ઠંડુ પાણી એડ કરીને આવી રીતે ધોવાથી વડીઓ ખૂબ જ સારી બની જશે. અને આપણે વડીઓને આવી રીતે હાથમાં દબાવીને બધું જ પાણી આવી રીતે નીકાળી દેવાનું છે. વડીઓની પાણી આવી રીતે નીકાળવાથી તેનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી આવશે અને તે શાકની અંદર મિક્સ થઈ જશે. વડીઓથી આપણને પ્રોટીન મળે છે, તેથી વડીઓનું શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો.
આવી રીતે પાણી જરૂરથી નીકાળી લેવું, કારણ કે જો પાણી તમે નહીં નીકાળો તો શાકની અંદર બધું ઓબ્ઝર્વ કરશે નહીં અને શાક બરોબર બનશે નહીં. તેથી આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો કે ત્રણ કે ચાર મિનિટ પછી આપણે જોઈએ તો આપણી ડુંગળી અને ટામેટાની પ્યુરી એકદમ મસ્ત મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બધી જ વસ્તુને ખૂબ સારી રીતે મિક્સ કરી લઈશું. તો જે આપણે વડીઓનું પાણી નીકાળીને રાખ્યું હતું તે વડીઓ આપણે આમાં એડ કરી દઈશું. આપણે વડીઓને શાકની અંદર ખૂબ સારી રીતે મિક્સ કરી લઈશું. સોયાની વડીઓનું જ્યારે આપણે શાક બનાવીએ ને તેનાથી આપણા આપણા શરીરને શક્તિ મળે છે અને પ્રોટીન પણ મળે છે. વડીઓનું શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો અને શાક કેવું બને છે એ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. હવે આપણે વડીઓનું શાક રસાવાળું બનાવવાનું છે, એટલા માટે હું પાણી એડ કરીશ. અત્યારે હાલ હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. આપણે વડીઓના શાકમાં એક બાઉલ આવવા દઈશું. એક ઉભરો આવી જાય પછી આપણે કૂક થવા દઈશું. આપણે ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી દઈશું. હવે જો તમે જોઈ શકો છો કે બાઉલ આવી ગયું છે. હવે આપણે કસ્તુરી મેથીને આપણે હાથેથી આવી રીતે ક્રશ કરી લઈશું અને તે આપણે આમાં એડ કરી દઈશું. બધી જ વસ્તુને ખૂબ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં કોથમીરના પાન એડ કરી દઈશું. બધી જ વસ્તુને ખૂબ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણને બંધ કરીને ત્રણથી ચાર મિનિટ માટે કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે શાક આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ.
આપણા સોયાબીનની વડીઓ એકદમ પ્રોટીનથી ભરપૂર બની છે. તમે જોઈ શકો છો કે શાક કેવું બન્યું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય ને તેવું શાક.